મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. મહારાજ Swaminarayan ભગવાન ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં લીમડાના વૃક્ષ નીચે ઢોલિયા ઉપર મહારાજ બિરાજમાન હતા. મહારાજના મુખારવિંદની આગળ પાર્ષદોની સભા ભરાઈને બેઠી હતી. આજે મહારાજે બધા પાર્ષદોને બોલાવ્યા હતા. પછી મહારાજે વાત કરી કે આજથી કોઈ પાળાએ, પાળા એટલે પાર્ષદો, કોઈ પાર્ષદોએ પૈસા રાખવા નહીં. એટલે ભગુજી અને આ અલૈયા ભક્ત એ પ્રથમ એમની પાસે રૂપિયા હતા એ લાવ્યા અને મહારાજના ચરણમાં મૂક્યા. મહારાજે કીધું કે આ પૈસાના પરમહંસો માટે વસ્ત્રો લાવો. એટલે સંતો માટે વસ્ત્રો એટલે ધોતી, ચાદર સફેદ હોય, એને માટીમાંથી રંગતા હોય. એટલે સંતો માટે એ વખતનું વણાટનું સુતરાઉ કાપડ હોય એના તાકા લાવ્યા હશે. છતાં એ લાવતા પણ રૂપિયા વધ્યા. એટલે મહારાજે પરમહંસો માટે સાટા અને જલેબીની રસોઈ કરાવી. પછી મહારાજે થાળ જમી, સંતો માટે રસોઈ હોય એટલે મહારાજને પણ રસોઈ આપી હોય. મહારાજ થાળ જમ્યા, થાળ જમી અને ભગુજી અને આ અલૈયા ભક્ત એમને મહારાજે પ્રસાદી આપી.
પછી બધા પરમહંસો, પાળા તથા સર્વ હરિભક્તો એમને મહારાજે જમાડ્યા. આજે પોતાના વાલા બે ભક્તો ભગુજી અને અલૈયા ભક્ત એમના તરફથી રસોઈ હતી. મહારાજે બધા સંતો ભક્તોને પ્રેમથી સાટા જલેબી પીરસી અને જમાડ્યા. પછી ઉગમણા બારના ઓરડાની ઓસરીએ મહારાજ બિરાજમાન થયા ને મહારાજના મુખારવિંદની આગળ બપોર પછીના સમયમાં સભા થઈ હશે. બધા સંતો પાર્ષદો એમની સભા ભરાઈને બેઠી. ઘર સભા હતી. મહારાજ હોય, બધા સંતો પાર્ષદો ત્યાગી બધા. એટલે મહારાજે એ સભામાં એ વખતે ભગુજી અને અલૈયા ભક્તએ મહારાજની પૂજા કરી. જેની રસોઈ હોય ને એ પછી પૂજા કરે. બધા સંતો માટે વસ્ત્રો લાવ્યા હતા, એટલે મહારાજ માટે પણ ભેગા વસ્ત્રો લાવ્યા હતા, એના પૈસા હતા. મહારાજને ગુલાબી રંગના સર્વે વસ્ત્રો પહેરાવ્યા અને મહારાજની ચંદન પુષ્પથી પૂજન કરી મહારાજની આરતી કરી. પછી એ સંતોની પણ બધાની પૂજા કરી. એ સભામાં મહારાજે બધા પાળાને ઉદ્દેશી અને વાત કરી, પાર્ષદોને ઉદ્દેશીને, કે ત્યાગીએ પૈસા રાખવા નહીં. આ સંતો છે એ પણ ત્યાગી છે અને તમે આ પાળા પાર્ષદો એ તમે પણ ત્યાગી છો. એટલે કોઈ પાળાઓએ હવે પૈસા રાખવા નહીં. પૈસા રાખે એમાંથી જાજુ ભૂંડું થાય. મહારાજે પૂર્વે પૈસામાં આસક્તિથી પાછા જન્મ લેવા પડ્યા હોય અને એને વિઘ્ન આવ્યા હોય એ બધી વાતો કરી. એ સભામાં મહારાજે આ વાત કરી અને ભગુજી અને અલૈયા કહર એ પાર્ષદો એની પાસે જે હતું એ મહારાજને આપીને મહારાજને આવી રીતે પૂજા કરી, સંતો માટે વસ્ત્રો લાવ્યા, રસોઈ આપી અને એણે પૈસાનો ત્યાગ કર્યો. એટલે મહારાજ એમની ઉપર બહુ રાજી થયા. મહારાજે કીધું, આજે આ ભગુજી ધનના બંધથી છૂટ્યા અને આ અલૈયા ભક્તને તો ધન વળગું જ નથી. મહારાજ એવું કીધું.
એમ કહી અને બંનેને મહારાજે છાતીમાં ચરણારવિંદ આપ્યા. પછી બંનેને મહારાજ ભેટા, બાથમાં ઘાલીને મહારાજ બંનેને મળ્યા અને ઘણા વખાણ મહારાજે કર્યા. પછી મહારાજે એ સભામાં બેઠેલા બધા પાર્ષદોને વાત કરી કે આ ધન છે એ અનેક અનર્થ કરનાર છે, દુઃખ દેનાર છે, એ ધનને ક્યારેય રાખવું નહીં. ધન પાપનું ઘર છે, મોક્ષ માર્ગમાં વિઘ્ન કરનારું છે. એમ કહી મહારાજે સભામાં કહ્યું કે જે પાર્ષદ પાસે ધન હોય તે અહીં લાવો. મહારાજ કે જેની પાસે હોય એ લઈ આવો, અને જે નહીં લાવે તે અમારાથી વિમુખ છે. તમે મારું ભજન કરો છો? અને મહારાજ કે હું કાળ, માયા આદિ તમામ ઈશ્વરોનો પણ ઈશ્વર છું, છતાં મારે કોઈનું ધન પરાણે લેવું નથી. હું ધનને તો સૂકા ખાહડા જેવું માનું છું. ખાહડામાં ખ્યાલ આવે? જૂના સમયમાં ચામડાના જોડા પહેરતા, એમાં એ તૂટી ગયા હોય, કેટલી વાર હાંધા હોય, થીગડા દીધા હોય ચામડાના, પછી હાલે એવા જ રહ્યા ન હોય, પછી એને ક્યાંક નાખી દીધું હોય, એ હુકાઈ ગયું હોય, એને જૂનું ખાહડું કહેવાય. એ નડે, કંઈ કામમાં ન લાગે. મહારાજ કે અમે ધનને તો આ હુકા ખાહડા જેવું માની છીએ, પરંતુ મારા આશ્રિત ત્યાગી કોઈએ ધનનો સંગ્રહ કરવો નહીં. તેથી સૌ પાર્ષદો ઊભા થઈ જેની પાસે થોડું ઘણું કાંઈક હશે ધન એ મહારાજ પાસે લાવ્યા અને પ્રેમથી મહારાજના ચરણમાં મૂક્યું. થોડા દશક પાર્ષદો એવું લખ્યું છે, એ ધન લાવ્યા નહીં, તેથી એ વિમુખ થયા હતા. મહારાજ ભેળા રહેનારા, મહારાજની આજ્ઞા પાળે જ, પણ એનાથી આ આજ્ઞા પળાણી નહીં. ભગવાન કરતાં પણ વધારે હેત થોડુંક પૈસામાં થઈ ગયેલું, ત્યાગી થયા હતા એટલે વિમુખ થયા.
વાલા ભક્તજનો, શ્રીજી મહારાજે આ સંતોને, ત્યાગીઓને આજ્ઞા કરી, નિર્લોભી બનાવ્યા કે પૈસા રાખવા નહીં. તો આજના સમયમાં પણ ભગવાનના સાચા સંતો, પાર્ષદો હોય એ ત્યાગી જ છે. ખાલી એમને પાર્ષદની દીક્ષા હોય, બાકી એ બધી ભગવાનની આજ્ઞાઓ ત્યાગીની માફક જ પાળતા હોય છે. આપણા મંડળમાં પણ ઘણા પાર્ષદો છે, તો એ પાર્ષદો બધા સંતોના જેવું જ જીવન જીવતા હોય. કોઈ સંગ્રહ પૈસો રાખતા ન હોય પોતાનો અંગત. Gurudev શાસ્ત્રીજી મહારાજ અમને સંતોને એવું કહેતા કે સંતો, જે દિવસે તમે 5 રૂપિયાની નોટ પોતાની કરી અને ક્યાંક પુસ્તકમાં રાખી, ક્યાંક તમારું આસન હોય ત્યાં રાખી, તો તે દિવસે તમે 5 રૂપિયાના થઈ જાઓ, ભગવાનના મટી જાઓ. કારણ કે એટલું મારું મનાણું. અને જો ભગવાનની આજ્ઞા પાળતા હોય, પૈસો રાખતા ન હોય, તો જેટલું ભગવાનનું એટલું સાધુનું, જેટલું રાજાનું રાજ એટલું રાણીનું રાજ, એવું કહેવાય. રાણીનું કાંઈ અંગત ન હોય, બધું એનું. એમ ભગવાનના સાધુ એને તો જેટલું ભગવાનનું એટલું એનું કહેવાય, એટલી ખુમારી. અને આજે આ ભગવાનની આજ્ઞા પાળતા હોય તો Swaminarayan ભગવાને પણ એવું ગોઠવું છે, આ એવો સત્સંગ, એવો મહિમા કે જે 5 પૈસા રાખતા નથી તો એ સાધુ હોય કે પાર્ષદ, એના જીવનમાં કોઈ દિવસ તકલીફ પડે નહીં. એને સંસ્થાઓ હોય, મંદિર હોય, તો હરિભક્તો એને હથેળીમાં રાખે, એને હાજા માંદા કંઈ તકલીફ પડવા ન દે. એ હરિભક્તોમાં રહી અને શ્રીજી મહારાજ એનું ધ્યાન રાખે. અને 5 રૂપિયાનો થઈને રહેતો હોય ત્યાગી થઈને, તો એને બધી એની ચિંતા રહે. બાકી તો મહારાજ બધી એની ચિંતા રાખે છે. સાધુઓ પાસે એક રૂપિયો હોતો નથી, તો એને કોઈ પ્રકારનું આમ ચિંતા રહેતી નથી. એની ચિંતા તો ભગવાન કરતા હોય છે. મહારાજે એ વખતે આ પાર્ષદો થોડુંક રાખતા હશે, તો મહારાજે એવી આજ્ઞા કરી કે તમે બધા પૈસા લાવો. એટલે બધા પાર્ષદો લાવ્યા. મહારાજની આગળ એ પૈસા મૂક્યા, ધનનો ઢગલો કર્યો.
એટલે મહારાજે દાદા ખાચરને કીધું કે આ પૈસાથી તમે આનાથી ભક્તો માટે જુવાર લાવો, જુવાર લઈ આવો. એટલે દાદા ખાચરે કીધું, મહારાજ મારે ત્યાગી પાર્ષદોનું ધન જોતું નથી, આપ તેનાથી સંતો વગેરેને જમાડો મહારાજ. અને આ જુવાર લાવવા માટે 2700 રૂપિયા મહારાજ હું આ તમને, દાદા ખાચર એ જ વખતે લઈ આવ્યા. 2700 રૂપિયા બહુ ઝાઝા કહેવાય ત્યારે. મહારાજ આ જુવાર લેવા માટે પૈસા બધા પાર્ષદો ત્યાગીઓ માટે, મારે એના પૈસા મારે જોતા નથી, આ સંતોને જમાડો. આ દાદા ખાચરની ભાવના જોઈ અને મહારાજે દાદા ખાચરને આશીર્વાદ આપતા મહારાજ એવું બોલ્યા કે તમારા કોઠારમાં અનાજ હંમેશા ભર્યા રહેશે, આ દરબારમાં સદા અન્નપૂર્ણા દેવી આવીને વસશે. મહારાજે એવા આશીર્વાદ આપ્યા. રાજીપો મહારાજનો દાદા ખાચર ઉપર થયો. એ દાદા ખાચરની પણ કેવી ભાવના હશે. આ રીતે મહારાજ બધા પાર્ષદો ઉપર રાજી થયા. એમાં અલૈયા કહર ઉપર તો મહારાજ વિશેષ રાજી થઈ અને એમને ભેટા અને રાજી થયા. એવું આ અલૈયા કહરનું પાર્ષદનું પવિત્ર જીવન હતું અને મહારાજની અણિશુદ્ધ આજ્ઞા પાળતા અને મહારાજની મરજીમાં રહેતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.